નમસ્કાર દોસ્તો, હું Asodariya Vijaybhai આપ સૌનું સહૃદય સ્વાગત કરું છું. અપેક્ષા રાખું કે કુશળ મંગલ હશો. પ્રશ્ન પૂછ્યો છે તો એની પાછળનું કંઈક તો કારણ હશે. હવે મારી ચેનલ ઉપર મારા સમગ્ર જીવનકાળમાં મને જે કાંઈ ખાટા મીઠા અનુભવો થયા છે હું તમારી સમક્ષ શેર કરું છું અને એમાંથી સમાજમાં બનતી જે ઘટનાઓ છે, મેં જે જોયું છે, અનુભવ્યું છે, લોકોના જીવનમાં મેં જે જોયું છે, એનો એક કિસ્સો, એક ઘટના, એક બાબત આપની સમક્ષ રજૂ કરી રહ્યો છું. આજના સમયની આ એક સળગતી સમસ્યા છે અને એ સમસ્યા છે ક્રેડિટ કાર્ડની. કોઈને મહેનત કરવી નથી, પસીનો કમાવો નથી અને એર કન્ડિશનર ઓફિસમાં બેઠા બેઠા લાખો રૂપિયા છાપવા છે. છાપતા હશે ઘણા બધા લોકો પોતાની આવડત અને કુશળતાને કારણે થઈ શકે, પણ ઘણા બધા લોકો એવા પણ છે કે જે અવળે માર્ગે ગયેલા છે. એમાંનો એક ઊંધો રસ્તો એટલે ક્રેડિટ કાર્ડ. તમારો સિબિલ સ્કોર સારો હોય તો ઘણી બધી બેંકોના કોલ્સ તમારી ઉપર આવે, તમને ક્રેડિટ કાર્ડ આપવામાં આવે છે અને ક્રેડિટ કાર્ડની અંદર પણ સારામાં સારી ક્રેડિટ આપવામાં આવે. આ એક માયાજાળ છે, આ એક ચક્કર છે. માની લો કે કોઈ પણ એક્સ વાય ઝેડ બેંકનું તમને ક્રેડિટ કાર્ડ મળ્યું અને સિબિલ સ્કોર સારો હોય એટલે ક્રેડિટ લિમિટ પણ સારી મળે. બે અઢી લાખની ક્રેડિટ લિમિટ, ત્રણ ત્રણ લાખની ક્રેડિટ લિમિટ મેં જોઈ છે. હવે ક્રેડિટ લિમિટ તમને મળી છે એટલે તમે ખર્ચ પણ કરવાના. અને પાછી આ બધી બેંકો તો જુઓ, રાજા હરિશ્ચંદ્રનું નામ આપણે નથી લેવું, મહાન આત્મા થઈ ગયા, પણ આ બધી બેંકો તમને ચાલીસ પિસ્તાલીસ દિવસ સુધી તમારી પાસે પૈસા ન માગે. તમે જે પૈસા ક્રેડિટ કાર્ડમાંથી ખર્ચ કર્યા છે એ ચાલીસ પિસ્તાલીસ દિવસ સુધી તમારી પાસે માગે નહીં. ગળા હેઠી ઉતરે એવી વાત છે, પોસિબલ જ નથી. એની પાછળ બેંકોની કાંઈક ને કાંઈક ચાલબાજી હોય જ, આ સમજવા જેવી વસ્તુ છે. પણ ઘણા બધા લોકો સમજે છે છતાં છતાં કૂવામાં ઉતરે છે.
તમે એમાંથી પાંચ હજાર દસ હજાર રૂપિયા વાપરા, ચાલીસ દિવસ પછી તમારી પાસે બિલ આવ્યું અને એ દસ હજાર રૂપિયા તમારા ક્રેડિટ કાર્ડમાં તમને ભરવાના, તમારી પાસે ન હોય એ જે તે સમયે તરત જ બેંકમાંથી ફોન આવે, શ્રીમાન શ્રી ઈએમઆઈ કરી આપું, છત્રીસ અડતાલીસ ઈએમઆઈ. હવે દસ હજાર રૂપિયાનો તમે ખર્ચ કર્યો છે અને છત્રીસ ઈએમઆઈ કરે એટલે બે હજાર પચીસોનો ઈએમઆઈ આવતો હોય, તમને ખુશીથી રાજી થઈ જાઓ કે ભાઈ મહિને બે હજાર પચીસો તો ભરી શકીએ ને. બીજો આ ચક્કર ચાલુ થાય છે. હવે એ મહિને બે હજાર પચીસો છત્રીસ ટકા વ્યાજ, આતાના આતા આવે ને તોય ન ભરી શકે, છત્રીસ ટકા વ્યાજ. હવે એ મહિનાનો હપ્તો ચાલુ થઈ ગયો, વળી પાછી તમારી કંઈક જરૂરિયાતો આવી, વળી ક્રેડિટ કાર્ડમાંથી વાપરા, એનું બિલ આવ્યું, બિલ ભરવાના પૈસા નથી, વળી એના ઈએમઆઈ કરાવ્યા, ચાર પાંચ ઈએમઆઈ આવા ચાલુ થઈ જાય. મેં તો સમાજમાં એવા લોકો જોયા છે જેની પાસે દસ દસ પંદર પંદર ક્રેડિટ કાર્ડ હોય. હવે આટલા બધા ક્રેડિટ કાર્ડ અને એ બધા ક્રેડિટ કાર્ડમાંથી કેશ વિડ્રોલ કરી લે. હવે બે લાખ રૂપિયાની ક્રેડિટ લિમિટ હોય અને એક સાથે તમે બે લાખ રૂપિયા ઉપાડી શકો છો. વરાછાની અંદર, પૂણાની અંદર, સરથાણા વિસ્તારની અંદર ઘણી બધી જગ્યાએ એવા બેનર છે કે તમને ક્રેડિટ કાર્ડમાંથી કેશ વિડ્રોલ કરી આપે અને એમાં પાછા એ લોકો પોતાની ટકાવારી તો કાપવાના જ છે. બે લાખ તમને ક્રેડિટ કાર્ડમાંથી ઉપાડી દીધા એટલે બે બે લાખ તો તમને હાથમાં આપવાના જ નથી, એ પોતાનું ડિસ્કાઉન્ટ તો કાપવાના જ છે, એ તો કમાવા બેઠા છે. એટલે આ બધા ચક્કરમાંથી માણસ બહાર આવતો નથી. એક સમય એવો આવે કે ક્રેડિટ કાર્ડનું બિલ કે ઈએમઆઈ કશું પે કરી શકતો નથી અને એક ઈએમઆઈ ચૂકાય, એક ક્રેડિટ કાર્ડનું બિલ ચૂકો એટલે તમારી ઉપર બેંકના ફોન ઉપર ફોન, ફોન ઉપર બબ્બે મિનિટે ત્રણ ત્રણ મિનિટે ફોન, ન બોલવાના શબ્દો, ઘણા અશુભ શબ્દો. સોશિયલ મીડિયાની અંદર વિડીયો મૂકવો છે એટલે આપણે બીજું તો ન કહીએ, પણ એ લુચા લફંગા આવારા તત્વો માનનીય સુપ્રીમ કોર્ટે જેના માટે ગુંડા તત્વો એવો શબ્દ વાપર્યો છે, એને તમારા ઘરે મોકલે, તમને ડર બતાવે, બરાબર? ઘરે શેરીની વચ્ચે આવીને ઊભા રહીએ અને આખી શેરીમાં, આખી સોસાયટીમાં તમને બદનામ કરે. ઘણા લોકો આમાં સુસાઇડ કરે છે. ન કરાય, કોઈ દિવસ સુસાઇડ તો ન જ કરાય, ઇમ્પોસિબલ. ખરેખર તો એ લોકોને ઘરે આવવાનો અધિકાર નથી. ફોન કરી શકે કામકાજના સમય દરમિયાન. ઘરે એ એ લોકોને ઘરે આવવું હોય ઇન્ક્વાયરી માટે તો તમને ફોન કરવો પડે. ફોન કરીને તમે એમ કહો કે આટલા સમયે હું ઘરે આવીશ, ત્યારે એ સમયે જ આવી શકાય અને ઓફિસે તો બિલકુલ ન આવી શકે, કામકાજના સ્થળ ઉપર તો બિલકુલ ન આવી શકે. પણ સમાજના જે મધ્યમ વર્ગના લોકો જે ક્રેડિટ કાર્ડના ચક્કરમાં ફસાય છે એને કાયદા કાનૂન નીતિ નિયમો ખબર જ નથી. અગણિત ફોન, સગા સંબંધીઓને ફોન કરે, સગા સંબંધીઓમાં તમને ઇજ્જતના ધજાગરા કરી નાખે, તમને ઇજ્જત વગરના કરી નાખે. ખરેખર સગા સંબંધીને ફોન કરવાનો એ લોકોને અધિકાર નથી. કેમ? બેંક તમારી ઉપર કેસ નથી કરતી. ક્રેડિટ કાર્ડ તમે બે લાખ રૂપિયા નથી ભર્યા, બેંક તમારી ઉપર કેસ નહીં કરે. કરી શકે, નો ડાઉટ. ચેક બાઉન્સ, તમે ચેક આપ્યા હોય અને ક્રેડિટ કાર્ડમાં તો ચેક આપ્યા જ ન હોય, પર્સનલ લોનમાં ચેક આપ્યા ન હોય, આપ્યા હોય તો ચેક બાઉન્સનો કેસ થાય. ચેક બાઉન્સનો કેસ થાય એટલે ઓન the spot table ઉપર તમને જામીન મળે, તમે છૂટી જાઓ, વાત પૂરી થઈ ગઈ. કોર્ટની અંદર કેસ ચાલ્યા કરે, ચાલ્યા કરે, ચાલ્યા કરે, ક્યારે ચુકાદો આવશે? બેંકને પણ ખબર છે કે બા ચાલી વર્ષનો વ્યક્તિ છે ને વી વર્ષે ચુકાદો આવી છે, ત્યાં સુધીમાં તો શું લાખો લોકો, લાખો કેસ બેંકની અંદર પેન્ડિંગ પડેલા છે. એટલે હથકંડા અપનાવે બેંકો, લુચ્ચા લફંગા આવારા તત્વોને તમારા ઘરે મોકલશે, ગાળાગાળી કરશે, ન બોલવાના શબ્દો બોલશે, સગા સંબંધીઓને ફોન કરશે. આમાંનો એક પણ અધિકારી લોકો પાસે નથી, એ કશું જ ન કરી શકે. પણ સામાન્ય લોકોને નીતિ નિયમો ખબર નથી, એનો આ લોકો ફાયદો ઉઠાવે છે. ખરેખર આવા લોકોથી ડરવું ન જોઈએ. અને આવો કોઈ પણ વ્યક્તિ ઘરે આવે એટલે પહેલાં તો એની પાસે બેંકનું I card માગો, ઓથોરિટી લેટર માગો, આરબીઆઈનો લેટર માગો, અને વધારે હેરાન પરેશાન કરે તો આરબીઆઈની વેબસાઇટ ઉપર જઈને ડાયરેક્ટ કમ્પ્લેન કરી દો. એ લોકો ઘરે આવે એની પાસે કશું જ ના હોય, એને કશી ખબર નહીં. એ લોકો બધા કમિશન એજન્ટો છે, જેટલું ક્રેડિટ કાર્ડની રકમ કવર કરી આપે એમાંથી એના પગાર થતા હોય છે. એટલે એ લોકો તો દોડવાના, પણ એનાથી ડરવાની કોઈ જરૂર નથી. પણ એનો મતલબ એવો પણ નથી કે આપણે ક્રેડિટ કાર્ડ ઘણા બધા ભેગા કરીએ અને પછી એની રકમ બૂચ મારી દેવી. નહીં, આ વસ્તુ જિંદગીમાં ન કરાય.
કારણ કે આનાથી સમાજની અંદર એટલી બધી તમારી બદનામી થાય છે કે સમાજમાં કદાચ તમે ઊંચું મોઢું કરીને જીવી ન શકો અને બેંક તમને પછી ક્યારેય લોન નહીં આપે, તમારો સિબિલ સ્કોર એકદમ ડાઉન કરી નાખશે. એટલે કોઈ બેંકમાંથી તમને ક્યાંયથી પીએલ કે ક્રેડિટ કાર્ડ પછી મળશે નહીં. એટલે ક્રેડિટ કાર્ડ હોય તો બેંકને પાછા આપી દો, મફતમાંય નથી જોતા. ક્રેડિટ કાર્ડનો ફોન આવે તો એને પાછો આપી દો, એને મફતમાંય ન લેવું. ક્રેડિટ કાર્ડ એટલે એક પ્રકારની કૂવામાં પડવા જેવી વાત છે, જિંદગીમાં ન લેવાય. બે ટંક ભૂખ્યું સૂવું પડે તો ભૂખ્યું સૂઈ જવાય, પણ ક્રેડિટ કાર્ડ ન લેવાય. ક્રેડિટ કાર્ડ હોય બેંકને પરત કરી દો સન્માનપૂર્વક, થોડા ઘણા એમાંથી વાપરા હોય તો ભરીને વાત પૂરી કરી દો. બાકી આ ચક્કરમાં પડતા નહીં. જય શ્રી કૃષ્ણ.